હાલો મિત્રો, સ્વાગત છે તમારું. જય મા કુળદેવી, જય મા ગોપનાથ. આજે મનીષભાઈની દાઢી થઈ છે. મનીષભાઈની દાઢી થઈ છે, શેપ લાગે છે, શેપ. અહીં ગામડાની ભાષામાં કટ કે અને સિટીની ભાષામાં શેપ કે હે. આપણે શેપ મારવાનો છે અત્યારે. હવે જેલ લગાડી દીધું. જો હવે હે ને આપણે શેપ બનાવવામાં તૈયાર છીએ. હવે બ્લેડ, હવે હે ને ઓલો બ્લેડ બદલાવી છીએ આપણે. હવે આપણે બ્લેડ બદલાવી છીએ. મનીષભાઈને કહો, હવે તૈયાર રહેજો, બરાબર? અમે કીધું હા. હવે આપણે શેપ લગાવવામાં છીએ. મેં હવે સરખી રીતે બેસી જાજો. હજી આપણે બ્લેડ બદલાવી, પછી પાણીનો ફુવારો માર્યો આપણે. હવે બ્લેડ ચડી ગઈ છે. હાલો, હવે આપણે તૈયારી છે. જો હવે શેપ મારે છે પાર્થભાઈ. પાર્થભાઈ શેપ મારે છે મનીષભાઈનો. મનીષભાઈને કહો શાંતિથી બેસી જાજો, હું હવે હાલતા નહીં, નકર શેપ બગડી જાય તમારો. મેં કીધું એ ભાઈ હૈલા જ નહીં છે તો થઈ. એ શેપ એવો મારું ને ભાઈ, મજા આવે એ બધે. હું ઘરાક બધા એમ કે શેપ હારો મારે, ભાવિન કરતા તો ડબલ શેપ હારો મારે, કટ હારી મારે, ગામડાની ભાષામાં કટ કે. મેં કીધું આપણે શેપ મારવો તો આપણે સરખી રીતે મરાય ને એમ. ઘરાકના આનંદ આવવો જોઈએ શેપ મારું ને એટલે ઘરાક આપણી પાસે બીજી વખત બેહવું જોઈએ એવું થવું જોઈએ ટાણે. એમ હોવું જોઈએ. કલા હોવી જોઈએ, કલા. કલા એકદમ સારી છે તમારી. કલા હોય ને તો જ આવડે આમાં, નકર ના આવડે. દાઢી તો આવડે જ છે મને. ખાલી વાળમાં એક કટ ભાંગવાની છે ખાલી. મનીષભાઈને જો શેપ મારું છું. મનીષભાઈને કહું કે કઈ બોલતા નહીં ઘડીક વાર. મનીષભાઈને કહું એલ માર તો એલમાં તમારું મસ્ત થાય એલ બેઠો. મેં તો મસ્ત નો શેપ માર્યો, પણ એ ભાઈ કે હવે બીજી વખત તારી પાસે પાછો મારો હોય. એ ભાઈને મને મજા આવી ગઈ. શેપ સરખી રીતે મારો જોયો ભાઈ.
શેપ મારું પણ બધું લેવું પડે. જો ભાઈ પાવડર બતાવ્યો, મનીષભાઈ પાવડર બતાવ્યો, પાવડર સારો છે, લઈ જાવી કે. મનીષભાઈની દાઢી એમ થઈ છે. શેપ મારું એ જોજો બધે ભાઈ, શેપ આવો જોવો જોઈએ. શેપ મારતા હતા અને બે વાતો કરતા હતા. શેપ પાથરી હાથ ફોરો હે કે તારો. મને કહે કે પાર્થભાઈ, તમારો હાથ ફોરો છે કે હો હસ્ત્રો કે તમે ભારી હલાવો કે એક વાળ તો નથી કે. સારું સારું ભાઈ. મેં કીધું દાઢીને શેપ માર દઉં, મસ્ત લક્ષણ કીધું. એ ભાઈ કે ભાવિન નહીં, કે ભાવિન નથી મારવો, કે તું માર દે પાર્થ કે. બેસી જાય આપણે ભેગો, બીજું હું પછી મારી દીધો શેપ. શેપ મસ્ત માર્યો. એક કોર લાઈટ વહી ગઈ ને એક કોર ભાઈ અંધારો, એ પછી મજા ના આવે અમને. કેમેરો કરીને આમ આડાઅવળું થાય. મનીષભાઈની દાઢી હો ભાઈ, મનીષભાઈ, મનીષભાઈ. મનીષભાઈ કે આજે કે પાર્થ પાસે કે સ્પેશિયલ ધક્કો હોય કે દાઢી માટે. મેં કીધું આવી જ જાવ. મેં કીધું હાલો, આપણે હાવ નવરા હતા. મેં કીધું હાલો મારી દો, બીજું હું. ભાવિનને કોઈ ઘડી પર તું બેસ એટલે આપણે એનો શેપ મારી દઉં. મેં કીધું ભલે ભલે. હવે આપણે જોઈએ છીએ શેપમાં. એ ભાઈ કે અહીંયા કયો ન કરતો જાય કે કરતો જ જાય. ભાઈ વાળ લાંબા હા અહીંયા. આપણે સરખું કરવું પડે રેગ્યુલર, બે શેપ સરખા હોવા જોઈએ.
મનીષભાઈનો ફોન આવ્યો તો મનીષભાઈ બતાવે ફોનમાં, જોઈ લો. આ ભાઈનો ફોન આવ્યો, લઈ હું ભાઈ વાત તો કરી લે પેલા, એ કામ હોય તો શું કે બિચારા. જોઈ લે ભાઈ, જોઈ લે ભાઈ વાત કરે ને મોબાઈલ બતાવે. આ ભાઈનો ફોન આવ્યો. જોઈ લો મિત્રો, કરશનભાઈનો ફોન એવો વિડીયો કોલમાં વાત કરે. જોઈ લઈએ કે પાથોભાઈ શેપ મારે. હા, પાર્થભાઈ નામે. હવે કાપી નાખ્યો ભાઈ. મેં કીધું આ ભાઈ મનીષભાઈનો, મેં કીધું દાઢીનો શેપ મારીને મેં પાછો વિડીયો કોલ કરો, અટાણે મને મારવા દો શેપ, નકર મેં કીધું અડધી કલાક કલાક એ કરી નાખશે. મેં કીધું મનીષભાઈ તો મને પેલા શેપ મારવા દે, પછી મેં કીધું વિડીયો કોલ કરો. હા, નકર આ મનીષભાઈ કરીને વાતો કરી રાખે એટલે મારે અડધી કલાક ઊભું નહીં. એ ભાઈને કહું ઘડીક વાર 10-15 મિનિટ જાડો, પછી મેં કીધું હાલ નિરાંતે ફોન કર, આનો શેપ મારતો નહીં તો. નકર આ કલાક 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 વાતો કરી એવો માટે. શેપ મારો એક નંબર, એમાં કઈ ઘટે નહીં. મનીષભાઈ કે વાહ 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 વાહ, કઈ ના ઘટે એમાં હો ભાઈ. જોઈ લે મૂસું સેટ કરે, જોઈ લે મૂસું કેમ પકડે મોબાઈલ, જોઈ લે. મનીષભાઈ કે જોઈ લે જોઈ લે, જો કેટલું કેટલું રાખવાનું કે જોઈ લે એટલું એટલું પ્રમાણે.
મૂછું કઈ થવું ના જોઈએ કે મૂછું ઈ કે લાંબી રાખવું. મેં કીધું લાંબી એટલે મેં કીધું મોટી જ રાખવાની છે, આપણે ક્યાં ટૂંકી કરવાની મેં કીધું. આપણે જો કાતર બતાવ્યું ને હવે નખ ટીકડો ટીક કાતર. મેં કીધું ભાઈ જરી જરી કાપી લો ને, આમ શેપ સરખો થઈ જાય એમ. આપણે તો વર્ગી ગયા મૂછુમાં. મનીષભાઈ કે છે છે કાપજો, બહુ ના કાપતો એ કે. હારો હારો. જોઈને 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 માટે અમારો જોઈને મનીષભાઈ જોઈને મૂછું કેમ રાખે? હા, એમ સેટ તો કરવું પડે, એ ગમે થાય. મનીષભાઈ કે થોડું થોડું સેટ કરી દે ને, તને જે ઠીક લાગે કે મૂછુમાં આપણે સારું લાગવું જોઈએ. એ તો એક તો સારામાં સારું લાગશે કે સેટ માર તો જોરદાર, એમાં કઈ ના ઘટે તમારે. જોઈ લે, શેપ મસ્ત લાગી ગયો હોય ભાઈ, કે મસ્ત શેપ માર્યો હોય. હા, પાર્થભાઈની મોજ. હા, પાર્થ રાઠોડ ઓફિશિયલમાં સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જોઈ લ્યો મનીષભાઈનો શેપ, કઈ ઘટે નહીં હો ભાઈ. ભાઈ આવજો, ગુડ નાઇટ.